વડોદરા શહેર પોલીસ દ્વારા દિવાળી તથા નવા વર્ષના તહેવારોને ધ્યાને લઈ હાથ ધરવામાં આવેલ ડ્રાઈવ અંગે માહિતી આપવામાં આવી હતી. હાલમાં નવા વર્ષના તહેવારોને લઈ શહેરમાં લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને જાહેર જનતા આ અંગે હાલની રજાઓના માહોલમાં પોતાના પરિવાર તથા કુટુંબીજનો સાથે શહેરમાં તથા અ, ફરવા બહાર નીકળેલ હોય છે. જેમાં ખાસ કરીને હાલમાં શહેરમાં જાહેર માર્ગો ઉપર તથા સર્કલો ઉપર અલગ અલગ પ્રકારની લાઇટિંગ કરવામાં આવેલ હોય, જે નિહાળવા શહેરના નાગરિકો મોટા પ્રમાણમાં પોતાના વાહનો લઈ શહેરમાં નીકળે છે, જેના કારણે સ્વાભાવિક રીતે વાહનોના લીધે શહેરમાં ટ્રાફિક થતો હોય છે અને જે દરમિયાન શહેરમાં વાહનોના ટ્રાફિકના લીધે શહેરમાં અ, જાહેર જનતાને હાલાકી ન ભોગવવી પડે તે હેતુથી વડોદરા શહેર પોલીસ તથા ટ્રાફિક શાખા દ્વારા સાંજના ચોક્કસ સમયે શહેરના અગત્યના એન્ટ્રી પોઈન્ટો તથા શહેરમાં નક્કી કરેલ અગત્યના સર્કલો ઉપર સમગ્ર વડોદરા શહેર તથા ટ્રાફિક શાખા દ્વારા વાહન નિયમન તથા ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી રહેલ છે હાથ ધરવામાં આવી રહેલ છે. અને ઉપરોક્ત કામગીરી દરમિયાન શહેરમાં છેલ્લા કેટલાક દિવસો દરમિયાન નશો કરેલી હાલતમાં વાહન ચાલકો દ્વારા ગંભીર પ્રકારના અકસ્માતો કરેલ હોવાના બનાવો બનવા પામેલ હોય અને આ બનાવોમાં જાનહાનિ પણ થયેલ હોય, જેથી શહેર પોલીસ દ્વારા રાખવામાં આવેલ વિશેષ ડ્રાઈવ દરમિયાન શહેરના નાગરિકોની સુરક્ષા અને સલામતીને ધ્યાને લઈ ગઈકાલે હાથ ધરવામાં આવેલ વાહન ચેકિંગ દરમિયાન જે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવેલ છે તે અંગે માહિતી આપવામાં આવી હતી. જેમાં પાંત્રીસ જેટલા ડ્રંક એન્ડ ડ્રાઈવ, અગિયાર જેટલા મોડિફાઈડ સાયલેન્સર વાળા વાહનો, પંદર જેટલા નંબર પ્લેટ વગરના વાહનો, આઠ જેટલા દારૂ સાથે મળવાના કેસો અને એક હથિયાર જાહેરનામા ભંગ કેસ આ જે અ, અંગેની જે પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું તે માહિતી આપવામાં આવી છે. આ દારૂ પીધેલ હાલતમાં વાહન ચલાવે, ટ્રાફિક નિયમોનું અને જાહેરનામાનું ઉલ્લંઘન કરી પોતાની તથા નાગરિકોની સલામતી જોખમમાં મૂકવાનું કૃત્ય કરનાર આ તમામ વ્યક્તિઓએ હવે પછી ભવિષ્યમાં ટ્રાફિકના નિયમોનું પાલન કરવાની અને તેઓની પોતાની તથા નાગરિકોની સલામતીને ધ્યાનમાં રાખીને ભવિષ્યમાં ફરી ક્યારેય નશીલા પદાર્થોનું સેવન કરી વાહન નહીં ચલાવવાની તથા નંબર પ્લેટ વગરના તથા મોડિફાઈડ સાયલેન્સરવાળા વાહનો ચલાવશે નહીં, તેમજ તેઓ હંમેશા સેફ ડ્રાઈવ સેફ લાઈફ સંદેશાનો અમલવારી અને પ્રચાર કરવાની તથા પોતે તેમજ સમાજ અને મિત્રોને નશામુક્ત કરાવવાના પ્રયત્નો કરી તેઓ હંમેશા ટ્રાફિકના નિયમોનું પાલન કરી સમાજ પ્રત્યે યોગદાન આપવાની ખાતરી આપી આ વ્યક્તિ દ્વારા આ અંગે શપથ લેવામાં આવેલ છે. વડોદરા શહેર પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી રહેલ અ, જે આ કાર્યવાહી છે, એટલે કે કામગીરી છે, તે કામગીરી આગામી દિવસો દરમિયાન પણ શહેરના નાગરિકોની સુલભતા, શાંતિ અને સલામતી માટે સતત ચાલુ રાખવામાં આવનાર છે. આ અંગેની આજે માહિતી છે તે વડોદરા શહેર પોલીસ દ્વારા આપવામાં આવી હતી.
અમે ટ્રાફિક નિયમોનું અને જાહેરનામાનું ઉલ્લંઘન કરેલ છે. અમે અમારી તેથી અમે માફી માંગીએ છીએ. હવે ભવિષ્યમાં અમે ટ્રાફિકના નિયમોનું પાલન કરીશું અને અમારી રાખીને વાહન ચલાવીશું.
આથી હું નવા વર્ષ નિમિત્તે શપથ લઉં છું કે હું ક્યારેય નશીલા પદાર્થનું સેવન કરી વાહન ચલાવીશ નહીં. મોડિફાઈડ સાયલેન્સર વાળા વાહનો ચલાવીશ નહીં. હું હંમેશા safe drive, save life
Safe drive, save life.
સંદેશનો અમલવારી તથા પ્રચાર કરીશ. હું મારા સમાજ તેમજ હંમેશા ટ્રાફિકના નિયમોનું પાલન કરી સમાજ પ્રત્યે મારું યોગદાન આપીશ.
પાલન કરી સમાજ પ્રત્યે મારું યોગદાન આપીશ.
જય હિન્દ.